રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા પ્રસંગે નર્મદા જિલ્લામાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો. નર્મદામાં વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સમાજ દ્વારા ઉત્સવની તડામાર તૈયારીઓ શરૂ કરાઈ. રાજપીપળામાં મંદિરોની સાફ સફાઈ હાથ ધરાઈ રહી છે, જેમાં હરસિદ્ધિ મંદિરમાં સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ સહિતના રામ ભક્તો મોટી સંખ્યામાં સફાઈ અભિયાનમાં જોડાયા હતા. ઘરે ઘરે પહોંચી અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાઈ રહ્યું છે. રાજપીપળા ખાતે નર્મદા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને ભાજપ દ્વારા સંયુક્ત પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. પ્રેસ કોન્ફરન્સમાં હાલમાં ચાલી રહેલ અક્ષત કળશ યાત્રા વિશે માહિતી આપી હતી. 19 તારીખના રોજ રાજપીપળા શહેરમાં મોટી સંખ્યામાં હિન્દુઓ અક્ષત કળશ યાત્રામાં જોડાશે. રાજપીપળાના રાજરાજેશ્વર મહાદેવ મંદિરેથી લાલ ટાવર સ્ટેશન રોડ થઈ રાજપીપળા ટાઉન હોલ ખાતે પહોંચી નર્મદા જિલ્લાના કાર સેવકોનું સન્માન પણ કરવામાં આવશે. 22 જાન્યુઆરીના રોજ સમગ્ર નર્મદા જિલ્લામાં આવેલા મંદિર અને ગામમાં પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ વર્ચ્યુઅલના માધ્યમથી નિહાળી સામૂહિક આરતી પણ કરવામાં આવશે. રાજપીપળા ખાતે મંદિરમાં સફાઈ અભિયાન શરૂ કરાયું છે. હરસિદ્ધિ માતા મંદિરે સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ સહિત રામ ભક્તો મંદિરના સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં જોડાયા. ઘરે ઘરે પહોંચી અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાઈ રહ્યું છે. રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સમયે રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
રામ મંદિરને લઈને આજે સમગ્ર દેશમાં નહીં પણ દુનિયાની અંદર જેટલા પણ રામ ભક્તો છે, એક અલગ પ્રકારનો માહોલ ઊભો થયો છે, અલગ પ્રકારનો ઉત્સાહ, શ્રદ્ધા, ભક્તિ અલગ અલગ રીતના દુનિયા અને દેશની અંદર પ્રગટી રહી છે. ત્યારે વિશેષ કરીને ગુજરાતમાં અને એમાં પણ નર્મદા જિલ્લામાં, એમાં પણ રામ ભક્તોની અંદર ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગામે ગામ અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ ને બાકીના હિન્દુ સમાજના આગેવાનો દ્વારા અયોધ્યાથી જે અક્ષત ચોખા આવ્યા છે એ ચોખા વિતરણનો કાર્યક્રમ, અયોધ્યાના ચોખા આપીને જે લોકોએ રામ મંદિરની જ્યારે બનતું હતું ત્યારે હિન્દુ સમાજે જે બધા પાસેથી આહવાન કર્યું હતું, ઈંટો લીધી હતી, બાકીનો જે ફાળો લીધો હતો, એ બધા જ લોકોને આમંત્રિત કરવા અને આમંત્રિત કરીને જીર્ણોદ્ધાર પછીના દિવસોની અંદર પણ છેક અયોધ્યા સુધી એમને દર્શન કરવા જવા માટેનું જે આહવાન કરવામાં આવી રહ્યું છે એ અત્યારે સમગ્ર જિલ્લાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને બાકીના તમામ સંગઠનો અને હિન્દુ સમાજ દ્વારા કાર્યક્રમ ચાલુ રહ્યો છે. એક નર્મદા જિલ્લાની અંદર 19 તારીખે કળશ યાત્રાનો પણ કાર્યક્રમ છે. આ કળશ યાત્રાની અંદર નર્મદા જિલ્લાના બધા જ તાલુકાઓમાંથી બધા જ સમાજના બહેનો અને બાકીના આગેવાન કાર્યકર્તાઓ બધા જ આની અંદર જોડાય એ પ્રકારનું આખું આયોજન થઈ રહ્યું છે. અને એ જ દિવસે બપોરે કાર્યક્રમ આપણો છે રાજરાજેશ્વર મહાદેવથી કળશ યાત્રા શરૂ થશે અને ત્યારબાદ કળશ યાત્રા સરદાર ટાઉન હોલ ખાતે પૂર્ણ થશે. ત્યારબાદ નર્મદા જિલ્લાના જે કાર સેવકો હતા, જેમનું સૌભાગ્ય હતું કે એ લોકોએ અયોધ્યાની અંદર નાનું રામ મંદિર જે નિર્માણ કરવાનું કામ હતું, એમાં પણ આ લોકોનું યોગદાન હતું. તો આ તમામ કાર સેવકોનો એક સન્માનનો કાર્યક્રમ પણ આ દિવસે રાખ્યો છે, 19 તારીખે.
ચોખા એટલે અક્ષત જે આપણે ચાવલ આવેલા છે, એ ચાવલના જે વિશ્વ હિન્દુ પરિષદ અથવા સંઘના સંખ્યા બળ ઓછું હોય તો અન્ય લોકોએ જોડાઈને એ આમંત્રણ આપવા જવાનું છે અને ઘરે ઘરે જઈને આમંત્રણ આપવાનું છે, નહીં કે કોઈ ટેલિફોનિક અથવા તો કોઈ તમારા સંદેશા વ્યવહારના માધ્યમથી નહીં. દરેકને આમાં પરિસ્થિતિ છે કે સામાન્યમાં સામાન્ય એટલે કે છેવાડાના છેલ્લા ઘર સુધી આમંત્રણ પહોંચવું જોઈએ, જેમાં અક્ષતનો એક પીળા ચોખા છે, ભગવાનના આમંત્રણ આપતી કોઈ પત્રિકા હશે અને ભગવાનનો વિગ્રહ એટલે એક નાનો ફોટો, આ ત્રણ વસ્તુ આપવાનો કાર્યક્રમ છે. એટલે અત્યારે માનો કે
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.